શું કરો હો?
હેલો દોસ્તો, આ રવિવારનો દિવસ હતો, રજા રાખી એટલે કપડાં થોડોક ભેગા થઈ ગયા હતા. કરીને કપડાં અને થોડીક ચડી ના જાય એના માટે આ ઇસ્ત્રી કરવા બેઠો છું.
જાય ને. બહાર નહીં કરાતા?
બહાર આપણે ઇસ્ત્રી હાજર નહીં કરતા,
બહાર હાથે કરો છો?
ઇસ્ત્રી આપણે જાતે કરવાવાળા હ.
હમ.
અને બહારે કરાવવાનું તો એક શર્ટના શર્ટ અને પેન્ટના પૈસા કેટલા લે છે?
કેટલા લે?
વીસ રૂપિયા લે.
હમ, તો બરાબર ના કરે ને?
એટલે બરાબર જેવી જોતી ઇસ્ત્રી ના કરે, પણ આપણે જાતે તમારે જોતી ઇસ્ત્રી કરવી.
હમ. સારું કહેવાય ને તો.
તમને કપડું પહેરવું ગમતું હોય તો કરજો, કપડું ગમતું હોય તો કરજો.
કરી ઇસ્ત્રી કરવા કરી?
હે ના, આપણે જાતે ઇસ્ત્રી કરો,
ના ના, બે ઇસ્ત્રી કરી આલશો?
બીજે કઈ કરે.
કુકર બહાર કરી.
હા,
હમ.
ઇસ્ત્રી વગર આપણે કરતા જ નહીં કુદાડો.
સારું કહેવાય ને.
રહેવાનું ઇસ્ત્રી અને એનો કપડો સારા પહેરવાનો, ઇસ્ત્રીવાળા શરીર.
હમ. હમ.
આપણે ઇસ્ત્રી વગર કપડું ગમતું જ નહીં. ઇસ્ત્રીવાળું કપડું તો વેપારી લેવાય, બરાબર?
હમ.
અમારે ઇસ્ત્રી કરાવે ફાયદો આપણે કરીએ છીએ.
હમ. લાવ કપડ લેતી આવું, થેલો ભરી તો.
ઇસ્ત્રી કરી ત્યારે કરી આવે.
થઈ પડે, હું તો હાલ દીધું, એમાં શું થયું?
ઇસ્ત્રી કરાવી હોય એ કોમેન્ટ કરજો, ના કરાવી હોય તો વિડીયો તો જોજો અમારો. વિડીયો જોઈ તો લાઈક બાઈક આલો, તો સપોર્ટ કરો. અમારે વીડિયો કેવા જાય છે, સરસ મજાનું શર્ટ બની ગયું છે ભાવ.
હમ.
આ વેપારી
ફેમિલીને તો જો થોડા ઘણા કપડાં રહી ગયા હતા આપણે, એ તો ઇસ્ત્રી કરવા બેસી ગયા છે. હવે એ ઇસ્ત્રી કરી કપડાં મૂકી દઈશ અને આપણે ઇસ્ત્રી કરે કરાશે. ઇસ્ત્રી છે આપણે તો થોડુંક એમ કે કપડું ચડી જાય ને તો કોટનનું હોય ને તો ઇસ્ત્રી કરવી જરૂરી છે. તો તો ટાઈમ હતો તો બોલા થોડી કરી નાખો, થોડીક એમ પપ્પાએ કરીને થોડી ઘણી બાકી રહી ગઈ હતી, હું બતાવી નાખું. બધા કપડાં આટલા જ છે. હવે ઇસ્ત્રી કરી મૂકી દેશે. એ બીજું પછી કરશે. વાગી જશે ચાર પાંચ વાગવા આવ્યા ને, પાંચ વાગી ગયા તો હજુ એટલો ગરમાવો હશે, હજુ તો પવન છે પણ થોડું સહી લાગતો નહીં બધું.
પાંચ વાગવા.
એ તો કોમ કરવું જરૂરી છે, કોમ તો કરવું જ પડે આપણે. કપડાં ઇસ્ત્રી કરી પછી રસોઈનો વિચાર શું બનાવવું છે, રવિવાર છે એટલે.
ઓકે.
જો હવે નાસ્તો કરવો છે. એટલે નાસ્તામાં છે બટેકા પૌવા. બટેકા બટેકા પૌવા સરસ મજા ધોઈ નાખ્યા છે. જો એકદમ ખુલ્લા ખુલ્લા રહી જાય, ધોઈ નાખો ને તો સરસ ખુલ્લા થઈ જાય અને ફૂલે સરસ.
ચોળા ફુવા બનાવે.
હવે આ ચોળા છે, ચોળા બટેકા પપ્પાના ચોળા પૌવા મસ્ત બનાવે.
હા,
તમે એકવાર બનાવી ખાજો તો તમને સરસ લાગશે. ત્યાં સિંગ ને ધોળા ને એવું છે.
હમ
ટોમેટો યુગ સુધારવા બાકી છે. ટોમેટો સોલીને પછી નાખશે. હવે થોડી ચા બનાવવાની છે આપણે હસબન્ડ માટે. આપણે ચા પીતા નથી, એટલે થોડો બટેકા પૌવા આપણે બનાવી નાખો. તમને બતાવવા કેવા પૌવા બન્યા છે. ચલો બનાવી નાખો. ચલો આપણે જો બટેકા પૌવા બનાવી ગયા છે. હવે ફાઇનલી બટેકા પૌવા અને ચા આપણા હસબન્ડને ખાવાનું છે. હવે ચા બનાવી દઉં. આ થોડું જમવાનું વહેલું બનાવી દીધું, ખેતરમાં થોડું કામ હતું એટલે એટલે બસ હવે ભૂખ લાગે છે તો ચલો બટેકા પૌવા બનાવી દઉં. તો ત્યાં સિંગ લીધી છે સરસ મજા. તો આના પૌવા બનાવો તો બહુ સરસ છે. ટ્રાય કરી લેજો.
તમારું ચલો દોસ્તો, કેને કેને પૌવા ભાવે છે? આજે રવિવારનો દિવસ હતો ને એટલે હું આજે ઘરે છું. પૌવા ભાવે છે? પૌવા ભાવતા કોમેન્ટ કરજો, ના ભાવતા વિડીયો શેર કરજો, ભાવતા કરજો. અને અત્યારે છે રોગ ચાલ્યા વળે પાછો અમદાવાદમાં કોરોના આવવાની તૈયારી થઈ ગઈ છે.
તમે
સો ટકા તો કોરોના આવી ગયો છે, પણ મેં છે ને સાવધાન રહેજો.
બહારનું ખાતા
બહારનું કોઈ અવારનવાર ખાવાનું નહીં, ઘરે વાનગી બનાવીને ખાઓ અને તમારા શરીરને સાચવજો.
જે ખાવું
જેટલી ટ્રીટમેન્ટ થાય એટલે પહેલથી ટ્રીટમેન્ટ કરવું પડે, કારણ કે કોરોના ફરી આવવાની તૈયારી છે. સો ટકા તો આવી ગયો છે, અને ચેતન રહેજો એમ. અત્યારે બાળકો ઉપર ચાલે છે રોગચાળો, બાળકોને ગળા પડે, પછી હાથ પગ દુખે અને ઠંડી વાવે તો એ લક્ષણ સારા.
બહારનું
અને તમે દવા પૂરતી કરાવી દેજો, બરાબર?
ખાતી દવા.
અને નાસ્તો કરવો હોય તો આવી જાઓ, નાસ્તો કરી લઈએ.
અત્યારે.
સરસ મજાના પૌવા બનાવે છે, શિંગદાણા નાખીને અને બદામ નાખી, કાજુ વધારે પણ બધા ખાવા હોય તો આવી જાઓ. સરસ મજાના પૌવા છે.
ચોળા નાખી બનાવી મસ્ત બને.
આને છે ને ચોળા પૌવા કહેવાય.
એક વાર બ્રેડ ત્યાં બનાવી ટ્રાય કરજો.
અને પૌવા છે બાકી એના પૌવા બન્યા.
નાસ્તો કરી લીધો છે. હવે સરસ મજાના કચરા પણ વાળી લેવાના બધેથી. પવન તો બહુ એટલે પડદો જાળ હોય એટલે પવન ઓછો આવે ઘરમાં તો, પણ બહાર વધારે પવન હોય છે. એટલે બધી કચરા વાળી નાખશો, પછી વાસણ તપશો, વાળી નાખે કરવાનું.
ઘરમાં ચોખ્ખાઈ રાખજો, રોગચાળો ફાટી નાખે.
તો હવે ચોખ્ખી રાખવી જ પડે વાત કરો. કચરા બચરા વાળી મોડે પોતા કરું ને એટલે રખડો ના આવે. સવારમાં કચરા પોતા કરું, પછી કરું, બે ટાઈમ પોતા મારવા પડે. તો હાડું ગોમડા ગોમડા પોતું ના કરવું પડે, કરવું જ પડે. જેટલી સાફ સફાઈ આટલા માટે આપણા માટે સારું છે. અત્યારે રોગચાળાનું બધું વાસણ બાસણ ધોઈ વાપરવા, રાતના વાસણ હોય તો ધોવો, રાત્રે જમી વાસણ ઉટકી નાખો, એ અઠવાડિયા મુકાય નહીં કોઈ દાડો. એટલે આપણે શું હોય, જો થોડું ઓગણું બધું ઉખડી ગયું છે, એટલે હવે આપણે પથરા નખાવાના છે. આપણે તો થોડા ગરમી ને વરસાદનું છે ને એટલે પતી જાય તો પછી નવ નવરાત્રી નાખાવા, નવરાત્રી વરસાદ ના આવે તો આટલા પથરા નાખાઈ દઈશું. હજુ દરવાજો બનાવવાનો છે અને આટલા બધા કચરો પણ કરવાનો છે, એટલે કૂતરું કાગડું પણ ના આવે. શરદી ખોસી છે એટલે કે તો ખીચડી સરસ મજાની મૂકી દેવાની સગડી ઉપર. જો ને સગડી આપણે જાતે જ બનાવી હતી ને, બહુ જાડા લાકડા હોય ને તો એને ઉલવી નાખવાના ગડુડામાં, ને એ વધે કોલસા આ સગડી કરવાના આપણે.
સગડી સારી બનાવી છે લે,
બહુ મસ્ત સગડી છે ને, ગેસ જેવી ફટાફટ ખીચડી ચડી જાય અમારે.
ગેસ જેવી હળગે ને. ખીચડી મૂકો એમ.
હો, આપણે તેલિયા ચોખા વાપરે, ખોટા નહીં પેલું કરતું.
હમ
એટલે દાળ ને ખીચડી બે મિક્સ કરી નાખ્યું હતું.
હા,
હવે તપેલામાં લઈ ને આપણે એટલે પડી પડી ચડી જાય ફટાફટ. હવે મીઠું નાખી દઈશ એમાં.
હવે મીઠું નાખી દીધું આજે. કોલસો પાછો ફટાફટ સગડી કરતો વધારે જાય ને.
હમ.
ને હવે જો થોડી હળદર નાખી દઈશું. ખીચડી ચડી રહેવા આવે ને બરોબર સરસ મજા ચડી રહી, થોડી બાકી છે એટલે બે ચમચી ઘી નાખી દે ને ખીચડી મસ્ત સરસ મજાની થઈ જાય. અમે જો ખીચડી છે પણ તો છે જ કડક જ ભાવે છે, ઢીલી હાવ નહીં ભાવતી. ખીચડી કડક હોય ને એમ ખાવાની મજા આવે. એટલે સગડી પર મૂકી દઈશું આપણે. જો કારણ કે આ તમારે આખો દિવસ અડવવું ના પડે. એક સગડી ભરો ને તમારે ખીચડી કમ્પ્લીટ સડી જો પડી પડી ચડી જાય. એ વાયરો થોડો જોઈ, એક વાર વાયરો અડી જાય બધા કોલસો ચાલુ થઈ જાય. આ વિડીયો ગમે તો જો શેર કરજો, જેવો સપોર્ટ આલ્યો એવો એને હાલતા રહેજો. તમારો આખો વિડીયો જોઈજો, તમને કેવો લાગે છે અમારા વિડીયા કોમેન્ટમાં લખજો, તમને કેવા વિડીયા ગમે છે. ને સગડી તમે બનાવી હોય તો કોમેન્ટ કરજો. સગડી બહુ સરસ મજાની બનાવી છે, જોઈ લો. ગેસની ટક્કર મરાવે એવી. જય શ્રી રામ.